સુરતમાં લગ્નની લાલચ ચોપીને અવારનવાર દુષ્કર્માચીને એકાણુ લાખ પડાવનાર સાથીદાર સાથે પુરાયો પાંચે લગ્નની લાલચ આપીને પ્રેમીએ શારીરિક સંબંધ બાંધ્યો હતો બાદમાં યુવતી ગર્ભવતી થઈ ગઈ હતી સાથે જ કેન્સરની પીડિત હોવાથી તેને નરાધમે તરછોડી દીધી હતી જોકે કેન્સરની સારવાર દરમિયાન પણ નરાધમે યુવતીનો દેહ અબડાવ્યો હતો યુવતી પાસેથી નરાધમે રોકડ અને દાગીના મળીને નેવું બાણું લાખ પડાવ્યા હતા પ્રેમી પરેશ લાબુ માણિયા તેના મિત્ર સુરેશ ઘનસા અને અશોક રામજી બુંગડિયાની સામે રેપનો ગુનો નોંધ્યો છે પોલીસે પ્રેમી અને તેના મિત્રની ધરપકડ કરી છે સુરેશ મારફતે યુવતી પ્રેમી પરેશના સંપર્કમાં આવી હતી અગાઉ યુવતીએ ઘડિયાળ વેચવા સુરેશને કોલ કર્યો હતો અને ત્યારે સુરેશ ગોવા હોવાની વાત કરી હતી પછી સુરેશે તેના મિત્ર પરેશની મુલાકાત કરાવી હતી યુવતીએ પરેશ સાથે મિત્રતામાં પ્રેમ સંબંધ થયો હતો પ્રેમીએ લગ્નની લાલચે યુવતી પાસેથી દાગીના ગીરવે મુકાવીને સોળ પોઈન્ટ પચાસ લાખ દાગીના વેચાણના ચોવીસ પોઈન્ટ બેતાલીસ લાખ અને પચાસ લાખ રોકડ મળીને નેવું પોઈન્ટ લાખ પડાવ્યા હતા અને યુવતીને તરછોડી હતી બાદમાં સુરેશ અને અશોકે ધમકાવી હતી કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ ન્યૂઝ સુરત હું સુરતમાં રહી રહી બિઝનેસ કરી મારું ગુજરાન ચલાવું છું હું છેલ્લા પંદર વર્ષથી સુરેશ બુઆ નામના વ્યક્તિને ઓળખું છું અને અમારા ફેમિલી રિલેશન છે હું એને મોટા ભાઈ સમાન માનતી હતી સુરેશ બુઆએ મને પરેશ માણિયા નામના વ્યક્તિ સાથે મુલાકાત કરાવી અને એણે એવું કીધું કે આ શેરબજારમાં બહુ મોટો ધંધો કરે છે અને કરોડો રૂપિયા કમાય છે એને તમારી સોસાયટીમાં તમારા વિસ્તારમાં પ્રોપર્ટી લેવામાં ઇન્ટરેસ્ટ છે એ આવા પ્રોપર્ટીના બાને અવારનવાર મને મળતો ગયો અને અમારા વચ્ચે એવી રીતના મિત્રતા વધતી ગઈ આવી રીતના અમારે અમે લોકો આવતા જતા રહ્યા પછી એક દિવસ સુરેશ બુહા અને પરેશ માણિયા મારા ઘરે આવ્યા અને એણે મને એવું કીધું કે હમણાં પરેશને બહુ મોટી લોસ થઈ છે અને એને પૈસાની જરૂર છે એને સુસાઈડ કરવું પડશે આવી બધી વાતો કરી મને ઇમોશનલ કરી પછી મારી પાસેથી મારા ઘરેણાં લઈ ગયા સુરેશ અને પરેશ અને ઘરેણાં ગીરવે મૂકીને ત્યાંથી પૈસા લઈ આવ્યા પછી હું અને પરેશ માણિયા મેરિયટ હોટલ ગયા લંચ માટે તો ત્યાં પરેશને મને એવું કીધું કે તું મને બહુ ગમે છે તું એકલી છે પાંત્રીસ વરસની થઈ ગઈ છે એકલા ગુજરાન નહીં નીકળે તારે એક પુરુષ સાથેની જરૂર છે આખી જિંદગી તો આવી રીતના એકલા ક્યાં સુધી રહેશ કેટલું કરીશ હું તારી બધી જરૂરિયાતો પૂરી કરીશ કીધું કે તો તું પણ જ છો એટલે આ બધી વસ્તુ પોસિબલ નથી તો એણે મને એવું કીધું કે મને મારી વાઈફ ગમતી નથી હું એને છોડી દેવાનો છું અને હું તારી સાથે જ રહીશ અને તું મારા પર ભરોસો કર હું તને લાઈફમાં ક્યારેય દુઃખી નહીં થવા દો અને તું મારી હું તને મારી વાઈફની જેમ જ તારી સાથે રહીશ અને હું તને બધો જ હક આપીશ પછી એક દિવસ સુરેશ પરેશ અને હું અમે લોકો હોટલ અમૂરમાં ડિનર ઉપર ગયા અને અમે ડિનર કર્યા પછી સુરેશ બુહાની સામે પરેશે મારી માંગમાં સિંદૂર ભર્યું અને એણે એવું કીધું આજથી તું મારી વાઈફ છે પછી ત્યાંથી સુરેશભાઈ ચાલીલા ગયા અને પરેશે મને એવું કીધું કે આપણે ઉજ્જૈન જઈને મહાદેવની સામે બી હું તારી સાથે મેરેજ કરીશ પછી અમે લોકો હું સુરેશ અને પરેશ અમે લોકો ઉજ્જૈન ગયા ઉજ્જૈન ત્યાં મહાદેવની સામે એણે મારા માંગમાં સિંદૂર ભરીને કીધું કે આજથી તું મારી વાઈફ છે હું તારી હરેક મુસીબતોમાં ઊભો રહીશ પછી અમે લોકો ત્યાં રહ્યા અને ત્યાંથી આવ્યા એટલે એણે મારી પાસેથી એવું કીધું કે તારી પાસે જે બી પૈસા છે જે બી કંઈ ઘરેણા હોય એ તું મને આપી દે હવે હું તારો પતિ છું એટલે હું તારી જીવનમાં ક્યારેય ખોટું નહીં કરીશ અને જે બી પૈસા છે તારી પાસે જિંદગીભર ખૂટે નહીં એવું બધું હું શેરબજારમાં લગાવી દઉં એટલે તારી પાસે આ બધા પૈસા ડબલ થઈ જશે એમ કરી પાસે જે બી પૈસા ઘરે ના થાય એમ બધું ટોટલી કરીને બધું મારી પાસેથી લઈ ગયા લોકો બોમ્બે ગોવા અને બધે અવારનવાર બધે જગ્યાએ ફરતા હતા અમે બંને હસબન્ડ વાઈફની જેમ રહેતા હતા એવામાં એક દિવસ મને પ્રેગ્નન્સી રહી ગઈ તો મેં પરેશને કીધું કે મને પ્રેગ્નન્સી છે તો પરેશે મને એવું કીધું કે મને બેબી જોઈએ છે એટલે મેં એવું કીધું તો તું મારી હાથે મેરેજ કરી લે તો એણે મને એવું કીધું કે હમણાં મેરેજ પોસિબલ નથી તો તું દવા લઈ લે એટલે એણે મને દવા લાવીને આપી અને એણે એવું કીધું કે અત્યારે તું આ દવા પી લે પછી આપણે મેરેજનું પ્લાનિંગ કરશું એના પછી આપણે ગ્રેવી પ્લાનિંગ કરશું એટલે એને જે દવાઈ પીએ દવા મેં પીધી દવા પીવાથી થોડા દિવસ પછી મારી તબિયત ખરાબ થઈ ગઈ તો હું ડૉક્ટર પાસે ગઈ તો ડૉક્ટરે એવું કીધું મને કે તમારી તબિયત ખરાબ છે તમારે આખું બોડી ચેકઅપ કરાવવું પડશે તો એમાં મને કેન્સર ડિટેક્ટ થયું એટલે મને સર્જરી કરાવવી પડશે એવું ડૉક્ટરે મને કીધું તો આ વાત મેં પરેશ અને સુરેશને બેવને સુરેશભાઈને બંનેને કહી રીતે મને એણે અને મેં કીધું કે મને હવે પૈસાની જરૂર છે તો તું મારા પૈસા અને ઘરેણા મને રિટર્ન આપ તો એણે મને અવારનવાર વાયદાઓ આપ્યા કે હા હું કરાવી આપીશ મારા પૈસા આવવાના છે આમ ને તેમને એવું બધું મને કીધું એણે પછી મને કેન્સર ડિટેક્ટ થયું એટલે હું શારીરિક માનસિક ને આર્થિક બધી જ રીતે ભાંગી ચૂકી હતી મને પૈસાની જરૂર હતી મારી પાસે પૈસા બી નહીં હતા એટલે મેં એને ફોન કર્યો એટલે એ મારી પાસે આવ્યો અને ત્યારે બી મારી સર્જરીને ચાર દિવસ થયા હતા તો બી જબરજસ્તીથી મારી હાથે શારીરિક સંબંધ બનાવ્યા અને પછી એણે મને એવું કીધું કે તું ટેન્શન નહીં લે હું તને બે પાંચ દિવસમાં બધું પૈસા અને જ્વેલરીની મારાથી જેટલું જેટલું થશે એમ કરીને હું તને છોડાવી દઈશ અને એવું કહીને મારા ઘરેથી ગયો અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે